આજના યુગના વિદ્યાર્થીઓમાં ભારોભાર ટેલેન્ટ રહેલું છે. જો તેમને યોગ્ય સમય, વિશ્વાસ અને યોગ્ય વાતાવરણ પૂરું પાડવામાં આવે તો તેઓ કંઈક નવું ઇનોવેશન કરી બતાવે છે અને આ વાતને સાર્થક કરી બતાવી છે પંડિત દીનદયાળ એનર્જી યુનિવર્સિટીના બ્રહ્માંડ ક્લબના વિદ્યાર્થીઓએ, કે જેમણે સમાજને કંઈક નોખું અને ઉપયોગી થવા માટે એક સન સેન્સર્સ ડિવાઇસ બનાવ્યું છે. કઈ રીતે કાર્ય કરશે આ ડિવાઇસ અને કઈ રીતે ઉપયોગી થશે, ચાલો જાણીએ. આ છે સોલર પેનલ, એ તો આપણે સૌ જાણીએ છીએ, પણ આ બધી સોલાર પેનલ એક જ દિશામાં સ્થિર હોય છે. સૂર્યના પૂર્વથી પશ્ચિમ તરફ ફરવાના કારણે તેમાંથી દરેક સમયે વધુ ઉર્જા પ્રાપ્ત થઈ શકતી નથી. પણ પંડિત દીનદયાળ એનર્જી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ કંઈક એવું સન સેન્સર્સ ડિવાઇસ બનાવ્યું છે જેના થકી ભવિષ્યમાં આવી સોલર પેનલ સૂર્યની દિશા મુજબ પોતાની દિશા બદલશે.
આ જે ફોન છે મારો, એ તમારા ઘરના ઉપર જે છત પર લાગેલું છે સોલર પેનલ એ છે, બટ હમણાં આ સ્થિર છે. બટ જે આપણો સૂર્ય છે અને પૃથ્વી છે એ બંને મૂવ થાય છે, હલે છે. જેમ કે માનો 12 વાગે અમારો સન અહીં છે, એ ડાયરેક્ટ પોઈન્ટ કરે છે આ પેનલને, ત્યારે આની આ એનર્જી વધારે સ્ટોર કરે છે. બટ જેમ જેમ સન એમ ઢલતો જાય ત્યાં આ તો સ્થિર જ રહેશે, તો આની એફિશિયન્સી ઓછી છે. બટ અમે જ્યારે અમારું સન સેન્સર આની અંદર લગાવીશું ત્યારે આ સનની ડાયરેક્શનમાં મૂવ થશે. જેમ કે સન અહીં છે, પછી અહીં ગયો તો આ સનની ડાયરેક્શનમાં મૂવ કરશે, આમ થશે, તો આની એફિશિયન્સી વધી જશે અને આ વધારે એનર્જી સ્ટોર કરશે આની અંદર, કે જ્યારે રાત થઈ જાય ત્યારે શું થશે. તો માનો કે આપણો સૂર્ય ઢળી ગયો, પછી આ એમ ડાયરેક્શનમાં ત્યાં સ્થિર રહેશે એન્ડમાં. પછી નેક્સ્ટ મોર્નિંગ જ્યારે સવારે પાછો ઉગશે ઈસ્ટમાંથી સન આપણો, ત્યારે આ પાછું એ ડાયરેક્શનમાં મૂવ થઈ જશે સનની ડાયરેક્શનમાં, અને આ સનની ડાયરેક્શનમાં મૂવ થતો રહેશે આખો દિવસ, અને રાત્રે આ એક એન્ડ એક જગ્યા પર સ્થિર રહી જશે.
ये बहुत उपयोगी है क्योंकि हमारे पास बहुत सारी चीज़ें हैं जो सन की एक्टिविटी पे डिपेंड करती हैं। एक छोटा सा एग्जांपल लीजिए कि अगर हम मान लीजिए सोलर पैनल बनाते हैं और हम चाहते हैं कि सोलर पैनल हर समय सूर्य की तरफ देखे, तो हमें उसमें सन ट्रैकर लगाना पड़ेगा जिससे वो अपने आप को प्रॉपरली अलाइन कर सके और ज़्यादा से ज़्यादा ऊर्जा को वो संग्रहित करके उसका विद्युत में उत्पादन कर सके। ये एक तरीका है। और भी तरीके हैं, जैसे खगोल शास्त्र में हमारी सब चीज़ें सूर्य के ऊपर आधारित रहती हैं, तो हम चाहेंगे जो भी हमारे इंस्ट्रूमेंट्स हैं वो सूर्य की तरफ देखते रहें और उससे ज़्यादातर ऊर्जा को लेते रहें। तो सन ट्रैकर अभी बहुत कॉमन हो गया है और बहुत सारे लोगों ने काम इस पर शुरू किया है, लेकिन विद्यार्थी लेवल पे, विद्यार्थियों के स्तर पे हमने ये शुरुआत की है।
આ ડિવાઇસનો ઉપયોગ ટેલિસ્કોપ તથા સોલર પેનલમાં પણ થઈ શકે છે. પણ આ ડિવાઇસ બનાવવાનો વિચાર આ વિદ્યાર્થીઓને કઈ રીતે આવ્યો?
અમે એ ચેલેન્જ ફેસ કરતા હતા કે જ્યારે બી અમે કોઈ ઓબ્ઝર્વેશન્સ કરીએ તો ત્યારે અમને એવું હતું કે જ્યારે મેં ફર્સ્ટ ટાઈમ આ ડોબ્સોનિયન ટેલિસ્કોપથી અહીંયા આવીને ઓબ્ઝર્વેશન કરી ત્યારે અમે મૂનને જોતા હતા, બટ થોડા ટાઈમ પછી મેં એને પાછું જોયું તો ખબર પડી કે એ તો ટેલિસ્કોપની જ બહાર જતો રહ્યો મૂન. તો એનું શું રીઝન હોઈ શકે કે અર્થ ફરે છે. તો ત્યારે આઈડિયા આવ્યો કે what if આપણે એવું કંઈ બનાવીએ જે રીતે આ બધા ઓબ્જેક્ટ્સ, જે સેલેસ્ટિયલ ઓબ્જેક્ટ્સ છે એ જે રીતે મૂવ કરી રહ્યા હોય એ રીતે મૂવ કરવા માટે કંઈક ડિવાઇસ બનાવીએ. તો ત્યાંથી અમને ઇન્સ્પિરેશન મળ્યું. બનાવવામાં ખાસા બધા ચેલેન્જીસ આવ્યા, જેમ કે અમને ત્રણ ફિલ્ડ છે, ઇલેક્ટ્રોનિક્સ, સોફ્ટવેર અને મેકેનિકલ. તો કોઈ આ ડિવાઇસ બનાવવું હોય તો એ ત્રણેયનું ઇન્ટિગ્રેશન હોવું જોઈએ પ્રોપરલી. તો એ જ છે કે મેં જે બી મારી ટીમ છે એમની સાથે આ આઈડિયા ડિસ્કસ કર્યો, એમને બી બહુ ગમ્યો. લાઈક આ લોકોએ એટલી મહેનત કરી છે કે રાત્રે 2-2 વાગ્યા સુધી મીટિંગ ચાલતી હતી. અમે કન્ટિન્યુઅસલી કેડ મોડલ્સ બનાવતા હતા કે આપણે કેવું સ્ટેન્ડ બનાવી શકીએ. પછી ઇલેક્ટ્રોનિક્સ ટીમ છે કન્ટિન્યુઅસલી ફિગર આઉટ કરતી હતી કે આપણે કઈ બાજુ સેન્સર્સ લગાવી શકીએ, કઈ રીતે એની પાવર એફિશિયન્સી ઇન્ક્રીઝ કરી શકીએ કે લો પાવરમાં આપણને હાઈ એફિશિયન્સી આપે. તો એ બધી જ ચેલેન્જીસને ઓવરકમ કર્યા પછી ફાઇનલી અમે આ ડેવલપ કર્યું.
સન સેન્સર્સનું કામ એ છે કે આપણે એની અંદર અઝીમુથ ને અલ્ટિટ્યૂડ બે વેલ્યુ આવતી હોય છે, જેનાથી આપણે સનની એક્ઝેક્ટ પોઝિશન ખબર પડતી હોય છે. હવે માનો હું અહીંયા બેઠી છું ને કોઈ બીજા સિટીમાં બેઠું છે, એના માટે સમય અને જે એનું લોકેશન હશે તે જુદી જુદી હશે. આ બધું જાણવા માટે અમે જે બે મોડ્યુલ્સ યુઝ કરી રહ્યા છે એ છે જીપીએસ અને આરટીસી મોડ્યુલ, જેનાથી આ વેલ્યુઝ મળી રહી છે. હવે આ બધી વેલ્યુઝને અમે મેથેમેટિકલી કોડ કરીને એને અમે સર્વો મોટરથી એક્ટિવેટ કરીએ છીએ, જેનાથી એ મોશન આપણે ટ્રેક થાય છે. કઈ રીતે ટ્રિગ્નોમેટ્રી જે આપણે 6 7થી ભણતા હોય છે, સાઇન કોસ લગાવીને કે કેવી રીતે આનો એપ્લિકેશન થઈ શકે, તો આ સન સેન્સર્સ એનો વન ઓફ the application છે.
Good News Gujarat માટે કેમેરામેન કૃણાલ ચૌહાણ સાથે સુમન બોરાના તથા નિકેતા શુક્લનો રિપોર્ટ.